હાલો.
બોલ નહીં,
હે,
બોલ.
હું હુડ હુડ શું કરતો? કૂતરો હો હુડ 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 કરતો.
અરે કૂતરા, તું કૂતરામાંથી જ આવ્યો છો.
તું શોધું.
તું રહેવા દે, સભ્યતામાં રહે, નકર પછી ફાટીને ગળામાં છે.
હા, તારી આવી રે.
પછી પછી રાત પછી રાતે નીંદર નહીં આવે.
તારી દેતો નહીં લોડા.
તો આ કૂતરાની પ્રજાતિ છે ને, એનો કાલે ફોન આવ્યો હતો. એટલે જો કે ટૂંકમાં એ નાખી જ ગયો હતો અને વાહિયાત વાતો કરતો હતો દાણા જોવડાવવાની. પણ હવે પાછી એટલો તો હોશમાં હોય, પીધા પછી એને એટલી તો ખબર જ હોય કે આને નામ સરનામું ન દેવાય, નકર પછી હેરાન થઈ જાય. એટલે નામ સરનામું તો ન આપ્યું, પણ એની અણાવ્યા રાખતો હતો ખોટી ખોટી. અત્યારમાં બીજા નંબર ઉપરથી ફોન કર્યો છે, એ નંબર આમાં નાખું છું. અને અત્યારે નાલાયકના પેટનો ફોન કરતો હતો. પણ આપણને એમ હતું કે આવા શું છે કે રાતે છ પિસ્તાલીસ પછી પીધલીના પેટના હોય એટલે પી ગયા હોય તો નખરા કરતા હોય, પણ આને દારૂ ઉતારવો જરૂરી છે. એટલે પછી આ ન છૂટકે મૂકવું પડે. સાંભળો નહીં રાતે, એને કયો કે તારા બનેવીને સાંભળવો તો પડે જ. મેં એને કીધું છે કે તારો બનેવી એવું અને સાંભળ મને, નકર વળી પાછી તારી બેન તને ખીજાહે. એટલે આવા નીચ મારીના કેટલાક છે એ નથી ખબર પડતી નહીં. તમને બધાયને કહું છું, જેને મારી હારે તકલીફ છે ને એ બધી લુખી નોટુને હું કહું છું કે તમારી માએ અહીંયા રાખીને ધવડાવ્યા હોય ને તો સીધી રીતે આવી જ જાઓ, બરાબર? અને કાં પછી વાડિયુંમાં પછી ક્યાંક દાડીએ ગયું હોય અને ન્યા પરબારી પેટમાં લઈને આવી હોય ને તો પછી આવા ગીરા રાખો. ચોખ્ખી ચેલેન્જ છે, જ્યારે જ્યાં ખીલ્યું મારવી હોય ત્યાં મારી લેજો. અને માએ ધવડાવેલા હોય ને બાપના જ લીધેલા હોય ને તો હાલ્યા જ આવજો. સાંભળો. હાલો હાલો,
હાલો, વસંત બોલે?
હા વસંત બોલું. તું કોણ?
હવે દાણા જોવડાવવા, લગ્ન નથી થતા.
હું દાણા જોવા વાળો છું?
હવે તો તું છો કોણ?
તું કોણ છો પેલા એ તો કે.
મારે તારી પાસે દાણા જ જોવડાવ, તું ભલે જી હોય.
હા પણ હાલ હું તારા દાણા જોઈ નાખું, તું સો કોણ એ તો કે.
હું જી હોય, બાકી તારે મારે દાણા જોવાના જ છે.
હા પણ તારા દાણા જોઈ નાખું, તું એમને એમ જોઈ નાખી હું તારા દાણા?
ભાઈ એમ ના, તું જોઈશ કઈ એમ.
અરે તને સારું લાગે ત્યારે જોઈ દઉં, તું વીએ ને મારા વાલા.
પણ ક્યાં વહી આવું હાલ?
દાણા જોવે મારી પાસે, મારી ઓફિસે વી હોય. મારી ઓફિસે મોટો પાર્ટ કર્યો છે મેં.
હા, પણ કઈ સાઈડ ઓફિસ આવે? હાલ ન્યા આવું.
અમરેલી.
હા, પછી અમરેલીમાં, હું અમરેલીમાં છું, હાલ ન્યા મારે દાણા જોવરાવા જ છે.
હા અમરેલીમાં ક્યાં છો?
શીતલ પાર્કમાં.
હે,
શીતલ પાર્કમાં. અને જો આ આમ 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 તું નબળા નહીં, હરખાય તારે જોવાના ના
શીતલ પાર્કમાં. અરે હરખાઈથી જોઈ દઉં, જિંદગીમાં બીજી વાર જવા જ ના પડે મારા વાલા.
હા, પછી લગ્ન થવા જોઈએ, પછી એમાં ન થાય એમ.
એ લગન, હે લગન થાય કે ના થાય પણ બીજું ઘણું બધું થાય.
લગ્ન થવા જોઈએ, લીગલી થવા જોઈએ, લીગલી થવા જોઈએ.
લીગલી.
કોડ થયો તો આપણી હારે. ગાંધી દાદા નંબર આપ્યો એને કે
હાલો.
હા
પછી લીગલી થવા જોઈએ, પછી આમાં પછી અનલીગલીમાં પછી છૂટા છે.
હા તો એક કામ કર, તારે લીગલી કરવા હોય ને તો તું સવાર મેળ, અત્યારે જ નહીં ભેગું થાય, કેમ કે અત્યારે હું એક જગ્યાએ આવ્યો છું અને મિટિંગમાં બેઠો છું. હા, સવારમાં તું આવે, તારા દાણા જોઈ દઉં ને તને જોઈ દઉં.
એમ નહીં તમારે એમ ભલે બધું આવી રીતના ભેગું ન કરાય ને, પછી એકનું જ કામ કરાય. હવે તમે હું
હા, એ બધું બધું મારે જ ઘણા બધું હું છે ને બધા કામ કરું. તું આવી જાજે સવારમાં, મને ફોન કર સવારમાં મળે.
ક્યાં
કુંડી બુંડી ની હિસાબ કરાવવું એ જાણીતા છે કોઈ?
હે હા, ઈ ઈ ઈ સાફ કરાવી દઉં, પણ તારામાં તેવડ નથી નામ દેવાની, તું બીજું શું કરે ઈ કે.
કુંડી બુંડી ની હિસાબ કરાવવું. મારે બધી જ એવો છે, પણ તું પેલા મારા દાણા જોઈ દે પછી હું બધું.
હા પણ તો તું રૂબરૂ મળે, આપણે તારી તેવડે જોઈ લેવું પછી.
હા.
હા, અને ઓલો બાજુમાં બોલે છે ને કીધું ને કઈ સંભળાય એવું બોલ વ્યવસ્થિત.
ઈ બોલતો ઈ એમ કહે કે ભાઈ હરખાઈ દાણા જોહે ને તો મારે જોવડાવવા છે એમ.
હા તો કાંઈ વાંધો નહીં, બે વી જો બે ના જોઈ દઉં.
ગાંધી દાદા નંબર આપ્યો છે એમ કે અમને હું ખબર અડીને
અરે ગમે એને નંબર દીધો હોય તું મળી લેજે ને સવારમાં, મને એમ કહું છું.
હા પણ
એ ઘોડી ઉતારવી
હા હે,
કઈ ઘોડી ઉતારવી છે? કઈ ઘોડી ઉતારવી છે?
ઈ ગમે એ ઘોડી ઉતાર નાખશું.
તો હું એને કે દોડા આવો ફેસબુકમાં મૂક્યો.
હા પણ તો એટલો બધો પાવર વાળી નો સવારે આવે એમ કહું છું.
ક્યાં આવું અમારે?
ક્યાં આવું અમારે?
સવાર અમરેલી આવીને મને ફોન કરજે ને, તું જ્યાં ઊભો હોય ને ત્યાં તને મળી લેવું.
ના ભાઈ જેવી આપણે એટલે વાત કરવી ને ભાઈ આપડે ભાઈ.
હા દારૂડિયા લુખા મુઈ કાલ ઉડ હટ.
હા.
હાલો.
બોલ
હે,
બોલ.
હું હુડ હુડ શું કરતો? કૂતરો હો હુડ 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 કરતો.
અરે કુતરા, તું કૂતરામાંથી જ આવ્યો છો.
તું શોધું.
તું રહેવા દે સભ્યતા મારે, નકર પછી ફાટીને ગળા છે.
હા તારી આવી રે તારી દેતો નહીં લોડા.
પછી પછી રાત પછી રાતે નીંદર નહીં આવે.
તને નો આવે, અમે ચોદી પછી રાતે વાકો નાખી બોલ નાખી દાણા પીકીને તારા જોઈ દી ચોદી ચોદી
હા ના ના બોલી લે હવે, તને તને હું પછી નીંદર આવવા દે, બોલ લે.
આ પીકીને કરી દેજો ભાઈ, લો થઈને તોડ લેજો.
હા એ તો એટલો બધો હા ભલે એ તારા પણ બનાવીને તો સાંભળ, નકરું તારે જ બોલવું.
હાલ આઈ લવ you. પીકીને કરી લે હો. હાલે લે મારો લઈ લે, મોઢામાં લઈ લે. તારી માન પી
હે બનાવીને સાંભળવાનું નહીં, પછી તારી બેન કીધા
તારી મસ્ત લઈ લે મારો આખો
પછી તને કહે કે બનાવીને સાંભળતો કેમ નથી?
ચોદી ના ચોઈદો એટલે લોડા નીકળો હતો આવો પીકી ના.
હે એટલો બધો પણ પાવર વાળીને ખાલી નામ તો દે, કા કા લોકેશન દે.
આ પીકો તારી માસી હું નામ દે લોડા. ચોદી ના હટ હટ ની ક્યાં માનસો ચોદતો લોડા.
હે હુડ, તું તો કૂતરામાંથી ગયો ભડવા, હું કાલ હડ હુડ.
તારી માને ક્યાં પીકી ના હોય એમ ભોસડી ના.
હાલો.
હેલો. હા, વસ વસંતભાઈ, એ વસુ બોલું છું.
હા હે
વસુ બોલું છે, વસુ.
કોણ?
વસુ વસુ, તમે વસુ બોલું છો?
ફોન મૂકને ભાઈ, મગજની માણ.
હેલો. અરે હું સ્વીટી સ્વીટી બોલું છું. મારે એક પ્રોબ્લેમ.
હવે તારી જમણા કવી સીધી રીતે વાત કરવાની તો કર, બીજી મગજની માનવા
અરે પણ મારે એક કામ છે, એક પ્રોબ્લેમ આવી ગયો છે. બોયફ્રેન્ડ મૂકીને ભાગી ગયો છે.
તો તારી તો વાહે જા, દોડી જા, મને ફોન ન કર.
અરે તો હું તને પૂછે છું હરખી.
તાર સીધી એટલે તારી જેવો લુખો નવરો છું મૂક.